Flavors Factory Ragini Joshi તમારું સ્વાગત કરે છે. આજે હું તમારી સાથે ભાખરવડીની રેસીપી લઈને આવી છું. ભાખરવડી એ એવી વસ્તુ છે કે નાના મોટા બધાને ખૂબ જ ભાવે અને આમ જોવા જઈએ તો બરોડામાં જગદીશની ભાખરવડી અને લીલો ચેવડો ખૂબ જ ફેમસ છે. તો ચાલો, આજે હું તમારી સાથે ભાખરવડીની રેસીપી તો શેર કરું જ છું, પણ તમે પણ મને એક સપોર્ટ કરજો કે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મિત્રો, આપણે ભાખરવડી બનાવવા માટે અહીંયા આગળ મેં એક કપ ચણાનો લોટ લીધો છે અને હાફ કપ ઘઉંનો લોટ લીધો છે. સાથે હાફ કપ જેટલું કોપરાનું છીણ છે, એક મોટી ચમચી વડિયારી લીધી છે, એક મોટી ચમચી તલ છે, અડધી ચમચી ખસખસ છે અને ત્રણ ટેબલ સ્પૂન દળેલી ખાંડ લીધી છે. તો આપણે હવે ભાખરવડી બનાવવાનું શરૂ કરીએ. એની માટે અહીંયા આગળ એક મોટા બાઉલમાં આપણે લોટ એડ કરી દઈએ. એક મોટા બાઉલમાં આપણે જે ઘઉંનો લોટ લીધો છે હાફ કપ એ લીધો છે, સાથે ચણાનો લોટ એડ કરીએ જે મેં એક કપ લીધો છે એ એડ કરી દઈએ. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, હિંગ એડ કરવાની છે, હિંગ ચપટી જ નાખવાની છે. હવે સાથે સાથે આપણે એમાં સ્લાઇટ હળદર એડ કરીશું. હળદર થોડીક જ નાખવાની છે, કારણ કે ચણાનો લોટ પણ પીળો હોય છે એટલે કલર યલો આવી જતો હોય છે, પણ સ્લાઇટ હળદર આપણે એડ કરવાની છે. તેલ મોણની જરૂર આમ તો નથી, પણ જો તમારે થોડુંક એડ કરવું હોય તો થોડુંક કરી શકો છો. આને એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે આપણે. પાણીથી એને પહેલાં બધું મિક્સ કરી લઈએ અને પાણીથી આપણે એનો કઠણ લોટ બાંધી લેવાનો છે. કઠણ લોટ એટલા માટે બાંધવાનો છે કે એના લીધે આપણે જ્યારે ભાખરવડી માટે ભાખરી આપણે વણીશું તો અંદર સ્ટફિંગ ફીલ કરીએ ત્યારે ફાટી ના જાય, એટલે પ્રોપર કઠણ લોટ બાંધવાનો છે. અને કઠણ લોટ મોણ વગરનો રાખીને બાંધીશું એટલે કડક આપણું પડ થશે એકદમ ભાખરવડીનું. તમે જોઈ શકો છો, જુઓ કેટલો કઠણ છે આપણો લોટ, આટલો કઠણ રાખવાનો છે. હવે આપણે એને ઢાંકી અને એક સાઈડે મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે હવે એમાં ભરવાનું સ્ટફિંગ રેડી કરી લઈએ. એની માટે એક મિક્સર જાર લીધો છે, એમાં મેં જે હાફ કપ કોપરાનું છીણ લીધું હતું તે એડ કરીએ છીએ. સાથે સાથે વડિયારી એડ કરીએ છીએ, તલ એડ કરવાના છે અંદર. તલ એડ કર્યા પછી આપણે જે ખસખસ લીધી હતી તે ખસખસ એડ કરીશું. હવે અહીંયા આગળ જે ત્રણ ટેબલ સ્પૂન ખાંડ લીધી હતી તે ખાંડ લઈશું.
ખાંડ નાખ્યા બાદ આપણે એમાં બીજા મસાલા કરી દઈએ. લાલ મરચું છે, કાશ્મીરી મરચું છે કલર માટે. ધાણા જીરું પાવડર આપણે એડ કરીશું. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. ગરમ મસાલો છે, એક ટીસ્પૂન એડ કરવાનો છે ગરમ મસાલો. હિંગ નાખવાની છે, હિંગ હાફ ટીસ્પૂન જેટલી એડ કરવાની છે. આમાં ભાખરવડીમાં હિંગનો ટેસ્ટ આગળ પડતો હોય છે, એટલે આપણે લોટ બાંધવામાં પણ અને સ્ટફિંગમાં પણ લીધી છે. હળદર એડ કરીશું. હવે આ બધું આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધું આપણે ક્રશ કરી લઈશું. આમાં તમે તેલ એડ કરવું હોય તો કરી શકો છો કે જેથી સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવે. મેં અહીંયા આગળ નથી કર્યું, તમે કરવું હોય તો બાઇન્ડિંગ લાવવું હોય તો એની માટે થોડુંક તેલ એડ કરી શકો. આપણે અહીંયા આગળ એક લીંબુનો રસ એડ કર્યો છે. હવે લીંબુના રસ અને ખાંડના લીધે ખાટો મીઠો ટેસ્ટ સરસ આવે છે. આપણું સ્ટફિંગ મિત્રો તમે જોઈ શકો છો એકદમ રેડી છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, સ્ટફિંગ એકદમ ડ્રાય છે. જો તમને કદાચ સ્ટફિંગ પાથરવાનું ને પછી વાળવાનું ના ફાવે ભાખરવડી, તો તમે અંદર તેલ એડ કરીને એને બાઇન્ડિંગ આપી શકો છો. આ રીતે આપણે સ્ટફિંગ આપણું રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ભાખરવડીને તળતા પહેલાં થોડીક ડીપ કરવા માટે અહીંયા આગળ ચણાના લોટની સ્લરી બનાવીશું. ચણાના લોટમાં થોડુંક પાણી એડ કરીને એકદમ લિક્વિડ સ્લરી સ્લરી રાખવાની છે આપણે. એની જાડી નથી કરવાની, નહીં તો પછી આખું લેયર બનશે તો ટેસ્ટમાં મજા નહીં આવે. પાતળી સ્લરી રાખવાની છે, એ ખાલી પાતળું લેયર જ કોટ થાય એવી રીતે આપણે કરવાનું છે. આપણી સ્લરી રેડી છે, તમે જોઈ શકો છો પાતળી. હવે આપણે આપણો જે લોટ છે એને થોડો મસળી લઈએ તેલે કરીને, તેલથી ગ્રીસ કરીને, અને એના લુવા વાળી લઈએ છીએ આપણે એને ગ્રીસ કર્યા પછી. અહીંયા મોટી ભાખરી વણવાની છે એટલે આપણે મોટા મોટા લુવા કરી લેવાના છે આના સ્ટફ લોટના. આ રીતે આપણે મસળી લીધો, તમે જોઈ શકો છો એકદમ મોટા લુવા રેડી છે. હવે આપણે એને ગોળો કરી અને એની મોટી ભાખરી વણી લઈશું. ભાખરવડી હોય છે તો થોડીક ગળપણ પણ એમાં આગળ પડતું હોય છે, એટલે આપણે અહીંયા આગળ દળેલી ખાંડનું પ્રમાણ થોડું ત્રણ ટેબલ સ્પૂન જેવું આગળ પડતું રાખ્યું છે, કારણ કે ભાખરવડી ગળી અને તીખી હોય છે એટલા માટે. હવે આપણે આ રીતે એની મોટી ભાખરી વણી લઈશું.
મિત્રો, જો તમે મારો વિડીયો જોતા હોય અને તમને મારી આ રેસીપી સારી લાગતી હોય તો મેં પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તમારા સપોર્ટથી જ આટલા બધા વિડીયો હું મૂકી શકીશું, તમારા સપોર્ટ વગર કશું જ શક્ય નથી. આ રીતે આપણે સ્ટફિંગ ઉપર પાથરી લેવાનું છે અને એને થોડું પ્રેસ કરી લેવાનું છે પાથર્યા પછી, કે જેથી કરીને નીકળી ના જાય, સ્ટફિંગ ડ્રાય છે તો. આ રીતે આપણે એને સ્પ્રેડ કરી લેવાનું છે. આ રીતે એને સ્પ્રેડ કરી અને હવે આપણે ભાખરવડીનો રોલ વાળી લઈએ છીએ. આ રીતે એક કિનારેથી આપણે એને વાળી લેવાનું, ફોલ્ડ કરવાનું છે આમ કરીને, અને થોડું પ્રેસ કરતા જવાનું છે જોડે જોડે ફોલ્ડ કરીને. પ્રેસ કરતા જઈશું એટલે આપણું સ્ટફિંગ અંદર પ્રોપરલી બાઇન્ડ બાઇન્ડિંગ આવી જશે, નહીં તો નીકળી જાય સ્ટફિંગ ડ્રાય છે તો. આ રીતે પ્રેસ કરી લેવાનું છે. અને આ જે આપણી બોર્ડર રહી છે એની ઉપર આપણે પેલી સ્લરી છે તે થોડી ચોપડી દઈશું એટલે સ્ટીક થઈ જાય. આ રીતે એને કરી અને હવે એને ભાખરવડીના રોલ પર સ્ટીક કરી દેવાની છે કે જેથી કરીને આપણો રોલ છૂટો ના પડી જાય. આમ કરીને ચોંટાડી લેવાની છે. ભાખરવડી સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને આપણે ઘરે બનાવીએ તો સેમ બજાર જેવી જ બને છે ભાખરવડી, અને ઓછી મહેનતે ઘણી બધી ભાખરવડી બની શકે છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો. હવે આપણે એને આ રીતે કટ આપી લેવાના છે અને બોર્ડરનો ભાગ જે છે તે આગળ સ્ટફિંગ ઓછું ફીલ થયેલું છે એટલે આપણે કાઢી લેવાનો છે. આ રીતે આપણે કટ આપી લેવાના છે. થોડુંક સાચવીને કટ કરવાનું કે જેથી કરીને સ્ટફિંગ નીકળી ના જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે પછી બંને સાઈડની જે બોર્ડર એ કરેલી છે તે આપણે કાઢી લઈશું અને એક એક રોલ આપણે આ છૂટો કરી લેવાનો છે ભાખરવડીનો, અને એને બંને બાજુથી પ્રેસ કરી લઈશું આપણે. આ રીતે સાચવીને ધીમે રહીને ઉખાડી લઈશું અને આમ કરી અને ઉપર નીચે બંને બાજુથી આપણે એને પ્રેસ કરી લઈશું કે જેથી આપણું સ્ટફિંગ અંદર ભરાઈને રહે પ્રોપર. તમે જોઈ શકો છો મિત્રો, ભાખરવડી લુકમાં સરસ લાગી રહી છે. હજુ તળાતા એકદમ સરસ સ્વાદમાં અને દેખાવમાં બંને રીતે બહુ જ સરસ લાગે છે ભાખરવડી. તમે પણ તમારા ઘરે કઈ રીતે બનાવો છો બનાવો છો તો તે રેસીપી પણ મારી સાથે શેર કરજો, તો મને પણ જાણવા મળે.
આ રીતે આપણે બધું એ કરી લેવાનું છે. હવે આપણી ભાખરવડી તમે જોઈ શકો છો મિત્રો, રેડી છે. આ જ રીતે આપણે બીજી પણ ફિલ કરી લઈએ છીએ ભાખરવડી રોલવાળીને. બધી આવી રીતે ભરી અને એને ફોલ્ડ કરી અને કટ કરી લઈશું આપણી બધી ભાખરવડી, અને પછી આપણે એને તળી લઈશું. મિત્રો, મારા વિડીયોના રિલેટેડ તમારા કોઈ પણ સજેશન હોય તો મને ચોક્કસથી મોકલજો, કે જેથી કરીને મને પણ કંઈક પણ મારામાં ચેન્જ કરવાનો હોય તો હું કરી શકું. તમે જોઈ શકો છો મિત્રો, આપણી ભાખરવડી સરસ રીતે રેડી થઈ રહી છે. આ ભાખરવડી તમે પંદરથી વીસ દિવસ સુધી એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકો છો, એને કશું જ થતું નથી. અને બહારગામ જવું હોય ત્યારે આ જોડે લઈ ગયા તો હેવી નાસ્તા તરીકે પણ બહુ જ સરસ રહે છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે એને બે ખાલી બોર્ડર જ જ્યાં સ્ટફિંગ છે એ જ આપણે એમાં ડીપ કરવાનું છે સ્લરીમાં, અને પછી એને ફ્રાય કરી લેવાનું છે. આ રીતે આપણે બધી ભાખરવડીને સ્લરીમાં ડીપ કરીને બોર્ડર પરથી અને ફ્રાય કરી લેવાની છે. મીડિયમ ફ્લેમ પર તળવાની છે મિત્રો, એટલું ખાસ ધ્યાન રાખજો. હાઈ ફ્લેમ પર તળશો તો ભાખરવડી બળી જશે અને ટેસ્ટ બહુ જ ખરાબ આવશે, સ્ટફિંગ બળી જશે તો. તમે જોઈ શકો છો આપણી ભાખરવડી તળાઈને રેડી છે મિત્રો. Thank you for watching.